સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી સદભાવના વિદ્યા સંકુલે શૈક્ષણિક ક્ષેત્રમાં એક નવી સફળતા પ્રાપ્ત કરી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ દસની અને ધોરણ બાર બંનેના પરિણામો સો ટકા આવ્યા છે, જે શાળાના શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓની મહેનતનો જીવંત પુરાવો છે. સદભાવના વિદ્યાસંકુલના ધોરણ બારના કુલ પંચોતેર વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને પચીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે, એટલે કે પચાસ ટકા વિદ્યાર્થીઓએ એ વન અને એ ટુમાં પોતાની સ્થાન મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે. જ્યારે ધોરણ દસના કુલ છ્યાસી વિદ્યાર્થીઓમાંથી અગિયાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને સફળતાના નવા શિખરો સર કર્યા છે. શાળાના ટ્રસ્ટી મંડળ અને સમગ્ર શિક્ષક વર્ગે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે આ સફળતા સંસ્થાની નિષ્ઠા, શિક્ષકોના અવિરત પ્રયાસો અને વિદ્યાર્થીઓની લગનથી પ્રાપ્ત થઈ છે. સદભાવના વિદ્યાસંકુલ દ્વારા પ્રાપ્ત થયેલી આ શૈક્ષણિક સફળતા નિશ્ચિત રૂપે સમગ્ર વિસ્તારમાં પ્રેરણારૂપ સાબિત થશે.
મારું નામ વઘાસિયા સમૃદ્ધ છે. હું દસ વર્ષથી આ શાળામાં અભ્યાસ કરું છું. અત્યારે મારી દસમાની એક્ઝામ બહુ સારી ગઈ છે. આ વખતે મારું પરિણામ અઠ્ઠાણું પીઆર આવેલું છે અને અમે દરરોજ સવારે સાતથી રાતના સાત વાગ્યા અહીંયા અભ્યાસ કરીએ છીએ. અમારા દરેક શિક્ષકગણનો બહુ જ સારો સહકાર રહ્યો છે.
આનો શ્રેય કોને આપશો?
અમારા દરેક શિક્ષકગણોને.
અને આગળ શું બનવા માંગો છો?
આગળ કોમર્સ લઈને હવે બિઝનેસ કરવા માગું છું.
જી.
મારું નામ શિયાળી તીર્થ છે અને હું આ સદભાવના વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું. મારું અઠ્ઠાણું પોઈન્ટ નેવું પીઆર પરિણામ આવ્યું છે.
કેવી પ્રકારની મહેનત કરવામાં આવી છે?
મહેનત તો સો ટકા જ કરાવે છે.
કેવા પ્રકારની?
એટલે દિવસ રાત મહેનત કરવાની, એટલે આમ તમારે ગમે એ પ્રશ્ન હોય એ ગમે એ સોલ્વ કરાવી દે ગમે ત્યારે.
આગળ શું બનવા માંગો છો?
આગળ કોમર્સ લઈને આગળ બીબીએ કરવાનું છે અને બિઝનેસમેન. અઠ્ઠાણું ચોરાણું ટકા આવ્યા.
આનો શ્રેય કોને આપશો?
મનીષા સોજિત્રા અને જિજ્ઞેશ ચાંગાણી.
જી.
મારું નામ ગેલાણી ભક્તિ છે. હું આ શાળામાં બાર બાર વર્ષથી ભણું છું અને મને ખૂબ જ ખુશી છે કે મારે એટલા બધા ટકા, સારા ટકા આવ્યા અને આનો શ્રેય હું આખી શાળા તથા મારા માતા પિતાને આપવા માગું છું અને મને બહુ જ ખુશી છે આ વાતની.
કેટલા
બહુ સો ટકા મહેનત કરાવવામાં આવે છે.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
મારે આમાં અઠ્ઠાણું પોઈન્ટ બ્યાસી પર્સન્ટેજ આવેલા છે. હું આગળ કોમર્સ લઈને બિઝનેસમાં મારું યોગદાન આપવા માગું છું.
નમસ્કાર સૌ દર્શક મિત્રોને. આજે ખૂબ ખુશીનો માહોલ છે. અમારા પુણા ગામ વિસ્તાર સ્થિત સદભાવના વિદ્યાસંકુલ ધોરણ દસ અને બારનું આ ઝળહળતું પરિણામ, શાળાની ખૂબ સારી એવી મહેનત અને તમામ શિક્ષકોની આજે સતત મહેનત, રાત દિવસ વિદ્યાર્થીઓને મહેનત કરી અને અમારી શાળાના સંચાલક સાહેબ શ્રી મનીષભાઈ સોજિત્રા ખૂબ એમનું માઇક્રો પ્લાનિંગ અને વિદ્યાર્થીઓ ઉપર રહેતી સતત દીર્ઘદ્રષ્ટિના કારણે શાળામાં સતત છેલ્લા પાંચ વર્ષથી ધોરણ દસ અને બારનું સો ટકા પરિણામ લાવવા માટે સક્ષમ રહ્યા છે. આ વર્ષે પણ ધોરણ દસની અંદર શાળા દ્વારા ટોટલ અગિયાર એ વન અને સત્યાવીસ એ ટુ વિદ્યાર્થીઓને લાવી અને ખૂબ ઝળહળતું પરિણામ ધોરણ દસની અંદર આવ્યું છે. ધોરણ બારની અંદર નવ એ વનના વિદ્યાર્થીઓ અને પચીસ એ ટુ વિદ્યાર્થીઓ લાવી ધોરણ બારમાં પણ ખૂબ સારું એવું પરિણામ લાવ્યું છે. શાળાની અંદર આ મહેનતની સાથે સાથે વિદ્યાર્થીઓને સંસ્કારલક્ષી ગોલ, વિદ્યાર્થીઓ આગળ જઈને ક્યાં સુધી ભણશે અને ક્યાં સુધી પોતે પોતાનું સ્થાન જાળવી રાખશે એવી તમામ પ્રેક્ટિકલ માર્ગદર્શન સાથે વિદ્યાર્થીઓને સક્ષમ બનાવવામાં આવે છે. આવું શાળાનું મહેનત, અમને ખૂબ ગૌરવ છે. આ વિદ્યાર્થીઓ ખરેખર સામાન્ય વિસ્તારના છે, પણ શાળાની અંદર આવતા જ એમનો અંદર ખુશીનો માહોલ છવાઈ જાય છે. અમારું એનું એકમાત્ર કારણ છે શાળાના સંચાલકો અને એમની મહેનત, શિક્ષકગણો ટીમની મહેનત. વિદ્યાર્થીઓની અંદર ખુશીમાં સતત આનંદ વહેતો રહે છે. એના કારણે આ પરિણામ લાવવા માટે અમને ખૂબ આનંદ રહે છે અને આવું જ પરિણામ આવનારા સમયમાં લાવવા માટે શાળા સક્ષમ છે. આભાર.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.